સરોવરમાં ચાલુ વરસાદી કામગીરી થઈ રહી છે. વરસાદ દરમિયાન સિમેન્ટ પાથરવાનું કામ ચાલતું હોવાનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે અને આ વીડિયો સામે આવતા અનેક સવાલો પણ ઊભા થયા છે. ધારાસભ્ય સંજય કોરડિયાએ આ વીડિયો બાદ તંત્રનું ધ્યાન દોર્યું છે. આવી બેદરકારી ફરી ન થાય તે અંગે પણ સૂચનાઓ આપી છે. નોંધનીય છે કે હાલ નરસિંહ મહેતા તળાવનું બ્યુટિફિકેશનનું કામ ચાલી રહ્યું છે. સિત્તેર કરોડના ખર્ચે ચાલી રહ્યું છે આ બ્યુટિફિકેશનનું કામ.
જનરલી મને પણ બે દિવસ પહેલા ચાલુ વરસાદે આરસીસીનું કામ થતો વીડિયો મને પણ મળ્યો છે, એટલે કમિશનરશ્રીને વાત કરી છે અને એમને સૂચન પણ આપ્યું છે કે આવું કામ વરસાદની અંદર થવું ન જોઈએ અને આ શું કામે થયું છે એમની તપાસ થાય, એમની ઉપર કાર્યવાહી થાય અને બાકીનું જે પણ કામ છે એ વરસાદની સ્થિતિ જોઈ અને કામ કરવું જોઈએ. જે આ કામ થઈ રહ્યું હતું એ કામને ત્યાંથી રિમૂવ કરી અને ફરીથી નવું કામ થાય, કારણ કે એમાં સિમેન્ટ તો ધોવાઈ ગયો હોય આ પરિસ્થિતિની અંદર, તો એ બધું ક્લિયર કરી અને ફરીથી વ્યવસ્થિત ત્યાં કામ થાય એમના માટે જરૂરી સૂચન આપ્યું છે અને ભવિષ્યમાં આવું ક્યારેય ન બને એમની તકેદારી રાખવાની પણ સૂચના આપવામાં આવી છે.
અને હવે